ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. પુત્રદા એકાદશી ક્યારે છે? તારીખ 16/8/2024, વાર શુક્રવાર, શ્રાવણ સુદ અગિયારસ, એકાદશી મહાત્મ્ય પૂજા વિધિ. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ વ્રત અંગે જણાવ્યું હતું. શ્રાવણ મહિનાના સુદ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. પુત્રદા એકાદશીનું મહત્વ સ્વયં ભગવાન શ્રીકૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવ્યું હતું. પુત્રદા એકાદશી ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત કરવા રાત્રે જાગરણ કરવાનું ખૂબ જ મહત્વ છે. આ વ્રત કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે 1000 વર્ષ સુધી તપસ્યા કરવાથી પણ મળતું નથી. જેઓ પુત્રદા એકાદશી વ્રત કરે છે તેઓ આ લોકમાં પુત્ર મેળવી મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત કરે છે. આ મહાત્મ્યને વાંચવા અને સાંભળવાથી અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે. શાસ્ત્રમાં પણ કહ્યું છે, એકાદશીનું વ્રત પૂર્ણ શ્રદ્ધા ભક્તિથી કરવામાં આવે તો અવશ્ય તેને સંતાનની પ્રાપ્તિ થાય છે. એકાદશીની આ તિથિ શ્રીહરિ વિષ્ણુને સમર્પિત છે. ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપની પૂજા કરાય છે. નારદ પુરાણમાં વ્રતોનું મહાત્મ્ય જણાવતા કહ્યું છે કે ગંગા જેવું કોઈ તીર્થ નથી, મા જેવો બીજો કોઈ ગુરુ નથી, ભગવાન વિષ્ણુ જેવા કોઈ દેવ નથી, તેમજ વ્રત ઉપવાસ જેવું કોઈ તપ નથી. વ્રતોમાં એકાદશી વ્રત સર્વશ્રેષ્ઠ ગણવામાં આવ્યું છે. એક વર્ષના 12 મહિના છે, એટલે કે દરેક મહિનામાં બે એકાદશી આવે છે. અધિક અથવા માસ હોય ત્યારે એ મહિનાની બે એકાદશીઓ હોય છે. આ રીતે કુલ 26 એકાદશીઓ થાય છે. આ બધી એકાદશીઓ પોતાના નામ પ્રમાણે ફળ આપવા હોય છે. એકાદશી ઉત્પત્તિ અને મહિમા વાંચી સાંભળી તેમજ ભજન કીર્તન કરવાથી મનુષ્યના તમામ સુખોની પ્રાપ્ત કરી અંતમાં વિષ્ણુલોક અર્થાત વૈકુંઠ લોકની પ્રાપ્તિ કરે છે. અગિયારસના દિવસે સવારે વહેલા ઉઠી તળાવ કે સરોવરમાં નાહી સ્વચ્છ કપડાં પહેરી મંદિરમાં જઈ ગીતા પાઠ કરવો અથવા પુરોહિત બ્રાહ્મણોથી સાંભળવો. ભગવાન પાસે આ રીતે સંકલ્પ લેવો: હે પ્રભુ, આજે હું આપની એકાદશીનું વ્રત કરું છું. તે નિમિત્તે આજથી હું ઢોંગી, દુરાચારી, ચોર અને મિથ્યાભિમાની વ્યક્તિઓ સાથે લાંબી વાતચીત કે વ્યવહાર કરીશ નહીં.
કોઈનું દિલ દુભાય એવી વાત કરીશ નહીં. ગાય, બ્રાહ્મણો આદિને ફળાહાર તેમજ અન્નાદિ આપી પ્રસન્ન કરીશ. વ્રત નિમિત્તે રાત્રે જાગરણ કરીશ. આપનું કીર્તન કરીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ દ્વાદશ અક્ષર મંત્રનો જાપ કરીશ. રામ, કૃષ્ણ ઇત્યાદિ વિષ્ણુ સહસ્ત્રનામનું કંઠનું આભૂષણ બનાવીશ. આ રીતે પ્રણ કર્યા બાદ શ્રી હરિ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી પ્રાર્થના કરવી, હે ત્રણેય લોકના સ્વામી, મારા સંકલ્પની રક્ષા કરજો. મારી લાજ તમારા હાથમાં છે. મને એવી શક્તિ આપજો પ્રભુ કે હું મારો સંકલ્પ પૂર્ણ કરી શકું. કોઈ મૃત્યુ પામે તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું. મૃત્યુ થવા પર મનમાં સંકલ્પ લેવો, હે સ્વર્ગે ગયેલા આત્મા, તારા નિમિત્તે એકાદશીઓ કરીશ, જેના ફળ સ્વરૂપે મળનાર પુણ્યને હું ભગવાન વિષ્ણુને અર્પણ કરું છું, જેથી પ્રભુ તમારા આત્માને શાંતિ અને મોક્ષ આપે. એ દિવસે એકાદશી વ્રતનો સંકલ્પ કરી અસ્થિ વિસર્જન ક્રિયાઓ પૂર્ણ થયા પછી એકાદશીના વ્રતનો સંકલ્પ રાખી એનું ફળ એ મૃતાત્માને અર્પણ કરવું. મૌન જાપ, શાસ્ત્ર પાઠ, ભજન કીર્તન અને રાત્રિનું જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ આપે છે. આ પ્રમાણે નિયમથી વ્રત કરવાવાળા મનુષ્ય દિવ્ય ફળ પ્રાપ્ત કરે છે. રાત્રિ જાગરણ કરવાથી હજારો પૂર્વજન્મોના પાપો નાશ થાય છે. વ્રત ખોલવા માટે દ્વાદશ બારસના દિવસે સૌથી પહેલા બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ. જો આ કામ કરવામાં અસમર્થ હોઈએ તો બ્રાહ્મણને ભોજન નિમિત્તે કાસો સામાન, સીધું સામગ્રી મંદિરમાં કે સુપાત્ર બ્રાહ્મણને આપવું જોઈએ. જરૂરિયાતમંદને દાન દક્ષિણા આપવી જોઈએ. એકાદશીનું વ્રત કરવાવાળા મનુષ્ય જો સંપૂર્ણપણે નિયમોનું પાલન કરે તો આ વ્રત ચોક્કસ ફળદાયી અને વૈકુંઠની પ્રાપ્તિ કરાવે છે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.